આ કોઈ ઘેર નહીં ને જોશી દિવાળી કરવા તો હજુ કોઈ આયા નહીં. હું કડકુન વાળે કયો. આ પોણી મેલ્યું છે તે નાહવાનું પાણી હજુ થયું નહીં, હળગાવાનું છે ને. પણ આ ફૂંકવા દે ને, જે પાણી થઈ જાય ફટાફટ. પાણી થઈ જાય તો ફટાફટ નાહી લઉં અને નાહીને પછી પેલો ચાલ લાંબી છે, ભેંસોને પાણી પાવાનું પાડી લેવાનું, તેમાં શું કરે કયો. આવું પછી અને પેટી નહીં ને. આ જે જોશી તો હજુ આવ્યો નહીં મારા.
મફુભાઈ, એવું કરો?
અલે આય આય બેટા આય.
દિવાળી કેવી જાય?
દિવાળી તો વાત જ ના કરી.
વાત જ ના કરી.
તારે હું એ ટેટા લાવ્યો હતો ને તે ફૂટી જશે, બે દાડ વિડીયો જ ના ઉતાર્યો ને. તારે હું કરે, બે દાડ વિડીયો ઉતાર્યા, લાય લાય બળદ હાથે. અને અમારે તો ઘેર કોઈ નહીં.
કોઈ નહીં.
કોઈ નહીં. દિવાળી કરવા છે, દિવાળી ચાર નહીં જઈશ, ચાર દાડા થયા.
ત્રણ ચાર દાડા થયા.
તાન પછી જ્યાં ચુંબાડી કે દિવાળી હતી તે હજુ આવીને બધું મારા જફા કરી પણ જો આ ફૂંકવાનું ને આ લાગતી ને પોણી હજુ.
હા. ના, હળગેલું?
ના ના, હળગાવું છું.
હળગાવ.
પણ મારા પાડલીમાં પોણી પાવું ને.
મારે તને જવું હોય ખેતરમાં.
એવું છે?
ઓવે, જવું હું ખેતરમાં.
ચમ?
તમારે પેલી એ હા, દાંતેરી, દાંતેરી.
દાંતેર તો સર, પછી મારા પછી આવી તો કોણ લેવા જાય?
એ તો હું આલી જાઉં હમણાં.
પણ તું આલી તું હોજ પડે તો નકોમ પડે પછી.
ના, હમણાં આલી જાઉં, લઈ જાઉં.
હાલવા જઈશ ને? હા, તે હાલી જજો હો.
હા.
ઓ પાછું મને પેલા પાડ્યો પાણી પાવા દેવાનું. પાણી પાવી નહીં પાડ્યો ના. તે પાણી પાણી પાવું. આ પાડો બાડો બધું માળાવડે રાખ્યું તો તે મારા જફા કરવાની. દિવાળી જઈ તો હજુ આવ્યો નહીં. પાડો મારા પાવાનો જે એક હતું તે રેકી માર્યું. અને પાછું આ લાઈન બોધો છે તે માળાવડે લાઈન બોધો છે. લે પીઓ. તમારા ધણી તો કોઈ ક્યાં નહીં. પાણી પી. આજે એક વીકી મારી દેવા, બીજો લાઈન બે બોધો ઓલે દોયજી. જાય જફા. લે, નહીં પીવું? લે. લે, તારે નહીં પીવું? ના પીવો તો જાઓ, તાર તો કોઈ લાવે નહીં, મારો ભાઈ કે નહીં, કોણ નાખે તમને? ના પીવો તો કોઈ નહીં. લે. લે, તારે પી લે. આ ઘરવાળો છોકરો પાડે નહીં, એટલે પાણી પીતો નહીં, મારા પા તો આપણે પાતા નહીં, અને નવા લાઈન બોધો છે.
લે ઠંડો થો. ના પીવો તો કોઈ આવી પાછી તમે પાવો છે તું. અને તાર તો કોઈ લાવ્યું નહીં, કોઈ મારો ભાઈ તાર લાવ્યું નહીં, કોણ નાખે? અણો દોયડો કરીને કાઢી ગાલું ને જો આ જફા બધી. ના પીવો તો કોઈ નહીં. આવી તો પહેલાં તો પથાર પીવી નાખો. આવી તો આવી દિવાળી કરવા બધું દિવાળી કરજો છે. તારા દિવાળી આ બધા બધા છોકરો બોકરો બધું જશે લઈને. આ મળે તારે કર મુઠ્ઠી લઈને નાખવા દે. તાર શું કરે? ભૂસો રખો જાણો ને મારા ઓલે રાખે છે. તમે કલ્લો લાવી નાખું એટલે ખેતરમાં જઈ તે મુઠ્ઠી લાવી નાખું તે પછી ખોય ને આખો દાડો આ તો આવ્યો તો આવ્યો, ના આવ્યો તો શું ખોય? આ પણ દોયડો કરતો છે, ફળીને પાછો લાવી જ નહીં એવું. આ મારા ઓલે ચાર તો કશું મળી નહીં, આટલી ચાર મળી છે. ખાસી નાખવું તો પડે, ભૂસે મળી ના કરતી કલ્લો નાખવું તે વળી ખોય. શું કરે માળાઓને બોધો છે લાઈ લાઈ તે શું કરવાનું કયો? આ બે બોધો છે, એક તો હતી ખોલી દે કાઢી કાળા બધી. જો કશું મળ્યું ને લાવ્યો છું. આ મુઠ્ઠીથી ખાઓ લ્યો. એટલે માળવા એ ખાવું નહીં, માળવા નહીં બસ ધણી તો નહીં કોઈ. ખા લે. માળવા લાવી બોધો છે તે એક તો ખોલી નથી તે કાઢી ના પાસે બીજો માળવા કે મેલે બૂટ હમણે કે પડે. હવે ધણી તો કોઈ નહીં ઘેર તો મેં લાવી મુઠ્ઠી લાવી નાખ્યું ને કે તમારે તો ભૂસી આખો દાડો મળી જવું લઈ પાવતું મારાથી તને તો થયું છે તો તમે લાવી લઈ નાખો પોટલા પોટલો કયો ખાવા તો ના આવી તો નાખી નાખા આખો દાડો. હું તો ખાટલા હુઈ રહેવાનો છું. એક તો કાઢી ખોલી લી અને પાછા બીજા લાવી લો બે પાછો નાખ્યો. હું તો ના જ કહું છું કે આ જફા નાખશો જ નહીં અને કાઢી નાખો. આપણો તો વિઘાસી જવાણ હાથા વાળો.
આ બેટું પૈસા પતી જાય, બાપો કમાવા મોકલી દે હ. અને પેલું ગોટ કરતા તો આવડતું નહીં, તો એમાં બાપો કે કમાવા જા, કમાવા જા. શું કમાવાનું? ત્યાં પેલો ભૂરો આવે છે.
મનો રોગ મને લાગ્યો યાનો. કામ કરવું લે?
એ એવું એમાં બાપો કે કમાવા જા, કમાવા જા. માં શું કમાવાનું? પૈસા હતા તે દિવાળી કરાય કરી નાખે. એ સાયકલ કેમ નાખી દીધી?
અરે કંટાળો લે, ઠીક નહીં.
તે બાઈક લાવી દે ને નવું.
લાગવું હવે આ દિવાળી પૈસા કોક કરવું પડશે ને.
કરવું તો પણ મારે કોક કરવું પડશે.
હા. આવો આવો.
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 એ આવાના પૈસા નહીં, આપણે એક આઈડિયામાં પોહાન કરીએ. તમારે પૈસા કમાવાય.
હા.
અમે એક પાડું ઉઠાવીએ ને તમારે એક ઉઠાવવાનું પાડું ઉઠાવશો ને?
હા, ઉઠાઈ લઈએ.
બે ટોટે તારા પગ, બે ટોટે તમારે તારા પગ કરવાના, અમે એક પાડ ઉઠાઈ લઈએ અમે બે ત્રણ.
ઉઠાવવાનું આપણે. હા, આપણે એ લઈ જઈએ.
બરાબર.
ખરો બાપુ તો સરસ વહેલો યારો હમણાં જઈએ એટલે લઈ જઈએ એમ. બાપુજી તો ચોક ગયા છીએ અને ઉઠાઈ લઈએ આપણે, બરાબર?
બે બે ઉઠાઈ લઈએ અંગાત.
હા.
હા, બે બે.
લે આ પેલા ધૌબા આવી.
અલ્યા છોકરો,
હા.
અરે આ તો ઋતુ પણ છોકરો.
ઓવા.
અરે તારા ખબર તો છે કે તને તારા બાપાએ ચો મોકલ્યો તો?
દારી.
દારી તો હોય, હું કરું છું હોય?
આ તમે ક્યાં જઈને આયા?
હું તો ઘેર જઈને આવ્યો. હું એ વળી કંટાળ્યો છું વળી, મારા છોકરા વળી બધા પૈસા જ પતી ગયા છે ને.
જમ.
આ છોકરા વળી ટેટા ને બેટા લોકેટ ને બોકેટ લઈ આવે ને તો બધું પૈસા જ પતી ગયા લે.
ને દવા એક આઈડિયામાં પોહાન.
બસ.
હું છોકરા બોલ કરી દે.
ને આમ કહું કે ના કહું?
કહી દો, કહી દો.
કહી દઉં. આપણે એક વસ્તુ ઉઠાવવાનું હોય, ખજાનો, હોનાનો હોનાનો હોનાનો.
લે હનો ખજાનો? હોનું ઉઠાવવાનું?
ઓવે.
અરે હું નામ તો પકડાઈ જવાય લે.
ના, આપણે પાંચ જણાને ખબર ને.
અમે ચાર પેલી કશું તમારે ચોકી કરવાની.
તમારે ચોકી કરજો.
ભાઈ મારે જોઈ જ રહેવાનું.
ચોકી કરવાની.
ના, જોવાનું ખાલી કહેવાનું, કોઈ આવે તો ઈચ્છા કરવાની, એવું બધું કરવાનું તમારે.
હા તે આપણે ચોય ઉઠાવવાનું. શું વાત કરું લે, મફુભાઈ ઘેર તો કોઈ હોનું સજ નહીં ને તું હોનો ની વાત કરે.
એટલે પણ હું બતાવું, હું જોયું ઓવે.
હા હા તો ચોરી કરીએ હેતાન.
હા, બરાબર જવાનું આપણે બપોરે એમ.
તે હવે બપોર તો થયો છે હવે.
હવે થોડી વાર નહીં કરીએ.
હાવ દે.
12 વાગે 2 વાગે જઈએ.
હા, એટલે ઊંઘી જઈ લે.
અરે એટલી બધી વાર ના જવાય, હમણાં જતા રહીએ થોડી વાર.
ના, ઊંઘી જઈ. હવે દાડી આયા છે, હવે ઊંઘી જઈ.
એ તો પેલું કોઈ ખોટા દેવાની તો હુઈ જાય.
હા,
મોજો ખોટા દેવાનો.
એટલે મુજે ના ઉડાય લે.
તમ ના ઉડાય?
પણ મોજો ના આવે લે, દવા આવે.
તાન દવા નહીં, મોજો ઉઠા દે, બે ફોન થઈ જાય.
અલે
કોઈ ડુંગળી ઉઠા દેવી.
હા.
હા હા, જો ને પેલા બગા કોઠાવાળી એનો પ્લાન કરી છે કે અને પેલા હું તો જ્યો પેલા યાર દહુભાઈ વાન જોઈ ગયો તો દહુભા ગયા, હું તો લેતો નહીં. અમુક યાર લાય, હું તો 12 મહિના ત્યાં પી લઉં કહું. અને પી ગયો ને પેલા બધા એનો પ્રોગ્રામ કરી છે, ખાવાનો બાવાનો કરી છે કે કોઈ બીજો પ્રોગ્રામ કરી, મારે જોવા જવું પડશે યાર. મને આમાં જોવા જવું પડશે ને. આ ડોમચિયા બોમચિયા કુના મેલ્યા હી? આ વચ્ચે ડોમચિયા બોમચિયા કુના મેલ્યા હી? વચ્ચે ને વચ્ચે પડી રહી છે ખબર. અલે દઉબા, અલે હીનો પ્રોગ્રામ કરો હો.
બોલો. એટલે ચકા તારા બાપાને સમજાય દે થોડું, પીબી ના આવો ઓછું પીવો.
ચમ?
બંકાજી જો અવાજ આવશે તો ઉભા.
હા.
અલે તમારે એનો પ્રોગ્રામ રાખ્યો, ખાવાનો રાખ્યો, ખાવાનો?
અલે હોય યાર.
હા.
આ ટોગો તો ટકતો નહીં, હું પી પીને આવો છો હવાય.
અલે યાર, 12 મહિનો ત્યારે પીવું તો પર ને પૈસા પતી જાય પૈસા. આ બગા કોથા મોકલ્યો તો કે ગોટ કરવા જા, પણ આ તમારા જોડે શું કરે?
આ એ વાળી હું એ વાળી ઓમ જતો હતો અને આ વાળી બે હતા તે હું ઓય વાળી બે હે થોડી વાર.
અને તમે શેનો પ્રોગ્રામ રાખ્યો? ખાવાનો રાખ્યો?
ખાવાનો હોય યાર.
હા.
ઓ હોય યાર.
જૂઠો તો નહીં બોલતો ને બગા કોથા તું?
ના ના, ખાવાનો જ છે પ્રોગ્રામ.
તાન હા.
ઓ વાહ.
માં તો ખાવું નહીં, અમુક ખાઈને આવ્યો, દાળ ભાત બધું ખાઈને આવ્યો આજ તો.
હા.
ઓવા.
તે આવ્યો તને જો તાન.
હા, તમે તો ઘેર જાજે, આ ખેર ફટ લઈને આવી જજે.
હાર.
હા, નકર કોક માર્યા વગર નહીં ના પછી કહેતો નહીં મને. તાનું વળી હવે તો મને પગે થતો નહીં કોઈને, હું તો પીને બીને આવી ગયો, પગે થતો નહીં, નવરો દારૂ દારૂ હો.
આ જો તાર ડોહો જો જે ગુલેટા મુલેટા ખાય છે.
12 મહિના તહેવાર છે યાર, ઈવાનું કહેવાનું.
લે કેવું પડે લે.
અરે તું તાર કે ઉપર આવી યાર તાર બાપા. તે કેટલા વાગે છોકરા જો ફોન?
હું કહે?
ફોન જો કરે, કેટલા વાગે લે
કેટલા વાગે લે?
મારા મારા.
વાગી છે કમ્પ્લીટ. તે હવે છોકરા જવું.
હવે હેલો.
હા, જશે હવે અને હા હા
અમે મફુભાઈ હુઈ ગયા છીએ હવે.
હેલો હેલો.
હા હા, માંગા હું ઘર બતાવું.
હા છોકરા, સાયકલ તો લઈ લે.
એ સાયકલ પૈ ના દે ને.
અલે આ પૂરા, અલે આપણે મફુભાઈ ઘેર જઈએ તો છીએ, પણ આપણે હોની ચોરી કરવા જવાનું છે ચિકન.
હા.
હા તે
આ જંગલે આપણે તો વન પાર કરી લેવા આયા.
તારા નજીક જ છે ઘર તો લે.
નજીક છે આટલે, આમ જતા એટલે આવી જાય આમ તો.
તાન હવે તે આ તમે આ હોનાની વાત છે, હોનું હોનું કરો પણ હોનામાં હું છે?
આ આવડું બખડ્યું છે.
અલે હું હરખું કેને લે ટકા.
અરે
પાડું છે આવડું.
એટલે પાડાની ચોરી કરાય લે ગોડા?
ચમ?
આ હું તો કઈ હોનું હશે. અરે પાડાને તો હું ચાર ચાર વખત ઊંચું કઈ કઈ પસારું.
અરે પણ એક નહીં, બે છી.
તો બે હોય તો શું થઈ ગયું? હું કહું હોનાની ચોરી કરવા જવાનું હશે.
અરે પૈસા જો તો આપણે મળી ને.
એકમાં હું મળે?
બે છી બે.
5,000 મળશે બે ના.
બે ના મળે 5,000 યાર.
પોટ ના મળી લે.
ત્યાં કેટલા મળે?
હા છે મળશી. વધારે કહેવાના તો થોડો ભાવ આવે આપણને, વધારે પૈસા કહેવાના.
હ.
ઓવ.
અરે વધારે ક્યાં?
અત્યારે બાપુ કહી દે નહીં, પીને આવે છે તે.
ઓય પણ
એ તો ડોલાની ડેટકો છે, મગજ ફરી જાય ને એવું થાય ને તો.
એવું થાય.
દોડતો દોડતો કઈ આવે નહીં
ઓહો, ના કે.
તો યાર ઓવ કહી દે નહીં કે પેલા મીટિંગ કરી હતી.
યાર.
એ તો પણ આપણું કીધું હો. ખાવાનું કીધું હો, ઓછું પાડાનું કીધું હો.
પણ અલ્યા કહી દે તો કે
પણ એ પાછું મગજ વાળું હોય યાર, એ રહ્યું ખબર પડી જાય ને. હું યાર આમ ટેલેન્ટ એટલે એ કઈ આવે ના,
ટેલેન્ટ ને.
તાન
ના કે.
એના ઉપર વિશ્વાસ નહીં આવતો યાર તારા બાપા ઉપર.
મને પૂરો પૂરો ભરોસો હ.
ભરોસો ને.
ઓહો.
હા ને પોતાને.
હા તાન.
હેલો.
હા, ચાર વખત ઊંચો કઈ કઈ પસારું ના હોય તો.
આ મફુભાઈ ના હોનું હોનું કરીને વળી પાડું ચોરાવા આવ્યા છે અહીંયા બધા.
પણ તમારે થોડા. હા.
આપણે મફુભાઈ ઘેર આવી જાય છીએ જો.
અલે બોલે ને બોલે ને, મફુમાં ઘર આવી ખાવું છે. બરાબર, પાડો છોડી આવી.
ખાઈ દેવાનો હે બે બે.
બે.
આ કેટલા ખાય છે મોય બે બે.
આ મફુભાઈ ને તમે શીખવું છે.
ઉઠાઈ દે, ઉઠાઈ લે, હું
ચોર ચોર.
લે દઉં હા, લે ને છોડવા દે થોડી. આટલે છોડવું પડે.
ચોર ચોર. કાકા તું એ.
અરે આટલો તો પીઠ બંધ થયો લે મફુભાઈ તો. અરે આ નહીં છૂટતો લે. આટલે સુર આટલે.
લે આ જોજે કાકા.
ના મારો આવો પાડો તમે બહુ રાખ્યો. પકડ લે, દોરી પકડ, દોરી પકડ. આખા આખા અનુસર દો આખા જ.
એ તમે લઈ લીધા જણા. એટલે આજ તો વાખો વધારે થયા લાગે.
ઓહો.
આગળ આગળ હું
આડી છોડી દીધી. હેરા હેરા હેરા, પકડ પકડ હે.
મને બીક લાગે હો, હું પાછળ.
અરે આ.
લે જલ્દી. મફુભાઈ જાગતી ન કર.
એટલે આ મારે તો પાડો કોઈ લઈ ગયું કોઈ ચોર? મારે પાડો કોઈક ચોર લઈ ગયું મારો. બે બે નહીં, પાડો લઈ જોયો છે ને એટલે મારો અખોડે 20 છૂટશે નહીં. પાડો લઈ જાય, પાડો પાછો લાવવો પડી. હા, કોઈ મારો પાડો લઈ જાય.